હેલો ગાઈસ, સ્વાગત છે તમારું ના વ્લોગ વિડીયોમાં. અને તો આપણે આજ તો જવાનું છે ખાતર ભંગવા. જોડાયેલો વ્લોગમાં, હું તમને બતાવું. અને તો આ છે આપણું ઘર, આપણી સાર અને ખાતર પંખવાનું ચાલુ છે. જો તમે, આમાં વાઈ છે ચીકુડી. જો તમને અમારા બ્લોગ ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. અને આપણે આ બાળો એક બેઠો અને તારા કોક કરે બેઠા બેઠા. શું કરો તમે? હે? તો આપણે ભાઈ ભાઈ છે ખાતર પૂંખે છે. જોડારો તમે તો જોડારો આ ભાળો.
ખાતર તો પતી ગયું છે ડોલમાં.
ખાતર પટી ગયું છે પણ તો ભાઈ પૂંખેરો છે. કેમ કે ઘડે ફરીથી બે ત્રણ ઠેલ્યું.
Wow.
જુઓ તમે. અને આ છે રાયડો વાયેલો. જોડારો બ્લોગમાં, હું બતાવું તમને તમાકુ આપણે વાયેલી છે. જો તમે, આ રહી તમાકુ. આ છે તમાકુ. જુઓ તમે. અને તમે તમાકુ વાવીને હલવાઈ ગયા હોય અને ના પહોંચી ગયા હોય તો શીખો એપ ડાઉનલોડ કરો, એમાં બધી તમને માહિતી મળી રહે.